હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. ઉતાવળમાં આજ તો વ્લોગ ફટાફટ સ્ટાર્ટ કરી દીધું છે, કેમ કે બહાર બહુ જ મસ્ત Snow પડી રહ્યો છે અને આજ તો મમ્મી પપ્પાને બહાર સ્નોમાં લઈ જવા છે. હું મમ્મી હણઘરાઈ ગયા હો, પહેરાવ્યા છે મોટા ને મોટા કોટ, મોજા,
આમ તો જુઓ, મોટા મોટા કોટ ને હાથના મોજા ને પગના ને બૂટ ને
હજી તો સ્નો શૂઝે પહેરવાના છે. અને અહીંયા પપ્પા, પપ્પા આમ આવો તો.
હે
પપ્પા એ જો આમ સજી ધજી ગયા છે બહાર સ્નોમાં જવા માટે. પપ્પા એક્સાઇટેડ છો?
અરે એમાં કાંઈ ઘટે નહીં.
પછી ઠંડી નહીં લાગે ને?
ને બહાર નીકળીએ તો ખબર પડે.
મને તો હજી આ હરખું નથી થયું, ખો ખો થાય છે, પણ તોય આજ જાવું તો છે, નક્કી કરી લીધું બધાયને. હજી આ રેડી થાય છે ને આ થોડો થોડો થઈ ગયો છે.
મને તો બહુ ઠંડી લાગશે હો, બહુ બહુ
તને તો હું ઠંડી લાગે, તું તો હવે ટેવાઈ ગયો એવું મને લાગે છે.
બહુ. કઈ બરફ બરફ કઈ ફેર જ ના પડે.
જોઈ લ્યો, હવે મારો વારો છે, હું ફટાફટ મસ્ત.
તારે આમ નામ આવું હે?
ના ના, હજી તો આ તો ખાલી વન લેયર છે, એની ઉપર હજી બે ત્રણ લેયર કરશું પછી જ આવવાનું.
બે ત્રણ લેયર
અને આ આ ટોપી નહીં ચાલે, આ તે જે આ નોર્મલ પહેરી છે ને એ નહીં ચાલે, સ્નો માટેની પહેરવી પડશે.
તો મારે તો આ જ આવશે. આ જો રેડી થઈ છે કેવડા.
અંદર થર્મલ પહેર્યું, ઉપર આ લેંઘો ને આ મોજા, જો અવડા અવડા તો મોજા.
હા,
હજી ઉપર આવશે સ્નોનું જેકેટ, હાથમાં ગ્લવ્સ, ટોપી અને સ્નો જેકેટની ટોપી.
જેકેટ. હા, પછી બહાર નીકળવામાં આવશે.
હાલો ફટાફટ, તો મમ્મી પપ્પા બહાર પહોંચી ગયા છે અને આપણે જઈએ ફટાફટ.
હાલો હાલો. અને જો આ બે રેડી થઈ ગયા, શૂઝ બૂઝ પહેરીને, વિન્ટર શૂઝ પહેર્યા જો રહ્યા, લહરે નહીં એટલે.
સૂટ મેં આયા ડાગલા.
હા, એ શું કરો છો આમ?
હે કેચ.
એ હજી બહાર તો જવા દે, અહીંથી હું પ્રેક્ટિસ કરવા માંડ્યા સ્નોની.
મીંડા કરવા.
તો જો હું ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છું ને દર્શને આ મને પેક કરી દીધું છે ને મારાથી વળાય એમ નથી, એટલે જો હવે એની પાસે જ મારે સેવા કરાવવી પડશે કે બાંધી દે મને, સ્નો શૂઝ પહેરાવી દે.
હા ઓ
ને સ્નો શૂઝ જો કંઈક આવા હોય, કેવા હોય બતાવો તો.
હા, નાખો હાલો પગ. આવા હે ભાઈ, હેઠે આમ આવો આવા સ્પાઇક સ્પાઇક હોય એટલે હું લહરું નહીં તમે.
મોટા મોટા આમ અડધો પગ કવર થઈ જાય. હમ
હાલો માં નાખો પગ. લ્યો યાર, બહાર આવ્યા હતા તો સ્નો તો પતી ગયો છોરી.
સ્નો પડવાનો પતી ગયો.
તને દેખાતો નથી, આવે તો છે.
શું આવે આને સ્નો કહેવાય
આવે છે,
પપ્પા હમણાં કેવો મસ્ત અવડા અવડા ફ્લેક્સ આવતા હતા.
કઈ?
આવશે તો ખરો જ.
તો એમ કરો ને, ભેગો કરી
હવે આ નહીં આવે, નવ સાડા નવ પછી હે, હવે ત્યાં સુધી તો
થોડું સાફ કરી નાખીએ લે.
હવે જી હોય છ જણા બહાર આવ્યા છીએ તો બરફ સાફ કરી નાખીએ બીજું.
નહીં આવે. હા ભાઈ, એવું કરી આ બરફ જે પડ્યો ને આપણામાં વોકવે વોકવેમાં એમાં અને આ પેડેસ્ટ્રિયન વાળા એરિયામાં એ સાફ કરી નાખીએ, બરાબર ને?
હો, આમાં વાર કેટલી લાગે? બધાય બે બે લેયર્સ પહેર્યા, આ ના બધું તૈયાર થવા રહ્યા તો આ વયો ગયો.
હા, વયું ગયું લ્યો.
એટલે આવે છે પણ જો આમ બહુ લાઈટ લાઈટ દેખાય એમ નથી.
બહુ નહીં દેખાય જો આમાં તમને, જો થોડો તો લાઇટ બાજુ રાખો તો દેખાય થોડુંક. પણ ઓલા તો કેવડા મોટા મોટા ભરતા હતા કા ફ્લેગ.
હા, બહુ મસ્ત હતા.
હજી આવશે તો ખરો જ.
આ જો હવે કંઈક કરામાત કરે છે એમાં. એ હું તું કર્યો ટોર્નેડો?
સાફ કરવું, સાફ કરવામાં જો લહેરી ને તો લાંબી થઈ જાય.
સાપ થોડીક વાર પછી નહીં, આમાં તો હજી ના લહરાય, આછો સ્નો હોય એટલે એમાં વાંધો ના આવે. જો આ મમ્મી
એમ ભેગો કરો.
હાથે કરો.
હાથે જ કરવા જાય ને તો હવાર પડી જાય.
મોજા ફાટી જશે અલગ.
હે, અમે તો ઓલા ગબરું જેવા લાગતા છે ને, તારી મમ્મી નું બે ઓલો નથી આવતો, ઓલો ગબરું.
કેવો કેવો ગબરું? વિકરાલ અને ગબરાલ વાળો.
હા,
હા, ગબરું જેવા.
તમે કરો સાફલ પાવડી લઈ.
વાહ, જો આપણે સાફ કરીએ એ પેલા આપણે હાલતા આવીએ, બરાબર ને? થોડુંક પછી આપણે સાફ સફાઈમાં વરગીએ.
એવું કરીએ. હા, હો.
આમ હાલતા આવીએ આગળ આપણી કમ્યુનિટીમાં. ઓલાએ ચાલુ કર્યું છે જો થોડું થોડું સાફ કરવાનું, કારણ કે પછી અહીંયા જામી જાય, સમજ્યા? એટલે
જો આ દર્શન પગલા પાડતો જાય છે, કારણ કે હજી કોઈ આયેલું નથી ને Snow પડ્યા પછી એટલે.
એ મસ્તી ના પડે પગલા.
હા,
જો તમને આમાં સ્પાઇક દેખાતી હશે પગલામાં,
ઈ હવે આમાં કેમ દેખાય દશું?
દેખાતી જ હોય ને. જો હજી સ્પાઇક છે ને, એના લીધે લહરે નહીં એમ.
હા, એટલે એમ કે આની છાપ.
હા હા,
કંકુના પગલા.
અને આ બે અહીંયા આયેલા આવે છે.
પણ અવાજ આવે આમ ફાટ ફાટ જમ નીચે જમ હાલીએ એટલે ફાટ.
હા હા, ફટ ફટ અવાજ આવે કા?
જો તો આ જરા ખેર તો એ
ખૈરો કે?
થોડો થોડો ખૈરો. હા, ભાજી જામી જાય ને વધારે પછી ખરશે બહુ.
અરે અમાર માથે
આ બે જતો પણ મંડાણી છે.
ફૂલડાનો વરસાદ એને બદલે બરફનો વરસાદ.
હા
અમારી ઈચ્છા હતી કે મસ્ત આમ Snow પડતો હોય ને આમ દેખાતો હોય ને એવી રીતે વિડીયો લેવો, પણ યાર તૈયાર થઈને આવ્યા તો પૂરું થઈ ગયું.
વાહ, પણ હવે નથી, કાંઈ વાંધો નહીં, હરખો પડશે પાછો નેક્સ્ટ ટાઈમ ત્યારે.
હજી એવું એક્સપેક્ટ છે કે હજી અડધી કલાક પછી પાછો એવો પડશે, તો હોપ કરીએ છીએ કે જો પડે તો સારું, તો તમને બતાવી શકે ને મજા આવે.
હા
બાકી અંધારું થઈ ગયું, આ દીનો નથી પડતો ગધેડીનો.
હા, કે રાઈતે જ આવે.
દીનો પડે ને તો મજા આવે, આમ લાઇટ હોય અજવાળું હોય તો બધું બતાવી શકે. અંધારામાં હવા અંધારું અંધારું લાગે.
હા,
બાકી હું કહેવા માંગીશ,
આપણે તો કામ આ રોજનું હે, આપણે તો કેટલી વાર એક્સપિરિયન્સ કરી લીધું.
એ રોજના વારા હજી એક જ વરસ થયું આપણે આવ્યા એને.
એક જ વરસ થયું, પણ એક વરમાં કેટલી વાર Snow પડ્યો.
આ આપણો બીજો જ વિન્ટર છે, બીજો જ વિન્ટર છે હજી આપણો.
હા, ગોલો હાલો, ગોલો ગોલો ખાવા હાલો.
માઇનસ પાંચ છે.
જો ઓલો ખબર આમાં ખાલી હરી ભરાઈ ગયું ને એટલે ગોલો.
ગોલો બનાવે હા બે
જો
ગોલો લાવો ગોલો.
એટલે આ ખવાતો તો નહીં હોય ને આ બરફ.
મમ્મીને આપી દે.
આ
લાગે હો દર્શન, એમ નો મરાય.
તે માઇક મેં દીધો જ ને
બરફ થોડોક લાગે.
લાગે લાગે, છૂટો છૂટો ફેંક તો ના લાગે, છૂટો ફેંકજે, ગોળો બનાવીને નહીં, છૂટો.
કે હાલ આ જાળવા નાખું જો.
ટાઈટ ટાઈટ બીજું હું.
લે હું હારું હોયો ગયો.
હાલો તો જો કમ્યુનિટીમાં આટો મારવા નીકળ્યા છીએ અને હોપ કરીએ કે અડધી કલાકમાં પાછો Snow પડે.
અને આ જો રોડ જ છે, હજી હાવ સો ટકા સાફ નથી થયો, એટલે ગાડી હાવ ધીરે હકાવી પડે, નકર લહરી જાય. આ જો પપ્પા કંઈક ડાગલા વાયરે ઊભા છે અહીંયા. <laughs> હાલો, આ મમ્મી એ જો બરફ સાફ કરવાનું ચાલુ કર્યું. તારી કડ ખાઈ જાય
કઈ નહીં થાય, કરવા તો દે.
એમ તો બર વાળું કામ હે, હેલું નથી
હાજીએ હાજીએ થઈ જાય બધા. ખાવ નહીં ખાવ આપણે.
એમ. જોતા ઈ મંડાણી હે. <laughs> આ જો હવે
અમે બધા જોઈએ છે કેટલીક વાર કરે.
ટ્રાય મારો.
લે, હાલ હાલ તમે ટ્રાય કરી લ્યો. લ્યો એ તો થયેલું હે, અહીંયા કરો લે,
તો માણસ નો ઈ તો કરેલ છે વા.
એ તો કરેલું હે.
અહીંયા બહાર નથી કર્યો.
એ કે જરા કે એવું ન જોઈએ ભાઈ, હાવ ક્લીન જ હોવું જોઈએ કે. એમાં જેમ આગળ ભરાતું જાય ને વજન વધતો જાય.
વજન નહીં પણ આમ લપસ થઈએ.
એને હાવ સાફ કરવું છે
હા, હવે પ્રોફેશનલ આવી છે જો, પ્રોફેશનલ જોયું બરવારી.
ઓલું ના હોય કે બધા થોડી થોડી પ્રસાદી ચાખે, એમ જોઈ લ્યો બધાએ થોડું થોડું બે બે પાવડા બધાએ માર્યા, કે એમ ન થાય ને કે કોઈ એક એક કર્યું, બધાએ કર્યું.
પાછળ તો છે.
ડુંગર તો થાહે જારો, હજી એક બે મહિના જવા દો પણ ડુંગર થાહે આ બધે બાર. જો આ દર્શને હું આદરી પાવડાથી ઉલારે
આવ્યો. વરસાદ નથી ઓલો આવતો બરફનો.
આ મેન મેડ વરસાદ
ઓમ ના મેન મેડ Snow પડે પાડે.
ઊભી રહી એમ હોય કઈ એમ
એમને ખબર ના પડી. કૂતરી.
મમ્મીને એક ઉપર નથી જાતો દર્શન, થોડુંક તો હરખી રીતે નાખ. હવે ઘરમાં તો આવી ગયા, પણ હવે જે આ બધું પાછું કરવાનું છે ને એ જોઈ લ્યો.
એમાં વાંધો આવે.
આ શૂઝ બધા અહીંયા બહાર ટ્રેમાં રાખીને જવા પડે, નકર અંદર બધું પાણી પાણી થાય. આમાં હજી તો કલાક થાય. અને જો બધા લાઈનમાં ઊભા છે પાછળ.
ભાઈ જો અહીંયા મોજા બોજા ને હુકવી દીધા છે આપણા લાઈનમાં, જોઈ લ્યો.
તો મસ્ત બધા રેડી થઈને સ્નોમાં બહાર જવા માટે નીકળ્યા હતા, પણ snow આવ્યો જ નહીં. મતલબ કે આવતો તો મસ્ત, અમે બધા મસ્ત બે બે લેયર ચડાવીને ગયા રેડી થઈને snow માટે, કે સ્નોમાં રમશું કે ફરશું કે કાંઈ કરશું. અને જોઈને ગયા તો પૂરું થઈ ગયું, snow આવ્યો જ નહીં snow. તો પાછા આવી ગયા છીએ અને હવે અમે એવું વિચારે છે કે આજે બધા ઘરે છે તો મસ્ત ઢોસા બનાવીએ. પણ મારો આઈડિયા એવું છે કે આજે દર્શનને કંઈક, દર્શન તું ઢોસા બને, મજા આવે આજે. એને કહીએ કે હાલ દર્શન તું ઢોસા બનાવે ને તો તું કેવા બનાવશે, આપણે તારા હાથના ખાઈએ આજે. તો એનું ડિસ્કશન કરીએ હમણાં દર્શન જોડે નીચે, એ જોજો. બાકી વિડીયો જે દર્શને ઢોસા બનાવ્યા છે એ નેક્સ્ટ વ્લોગમાં આવશે, આમાં કન્ટિન્યુ નહીં કરીએ. તો જોઈ જોતા રહેજો કે કેવા ઢોસા બનાવે છે દર્શન અને ભાઈને કહેશું બે ભાઈઓ કેવા ઢોસા બનાવે છે ને એ જોઈએ. હાલો હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં. બાકી આ વ્લોગમાં તો સ્નોનું પૂરું થઈ ગયું. કેદીની ઈચ્છા હતી મમ્મી પપ્પાને લઈને સ્નોમાં જાય. હવે જે દી મસ્ત snow આવશે ને પાછો, તે દી ફરી મમ્મી પપ્પા જોડે જઈશું બહાર, સ્નોમાં રમશું ને મજા કરશું. એનો વિડીયો લેવો જ છે, કેદીની ઈચ્છા હતી સ્નોમેને બનાવવો છે ને એમ, કારણ કે એમને પહેલી વાર આવ્યા હોય, અનુભવ કરવો હોય, બધાને એટલી ઈચ્છા હતી, પણ snow એ દગો દઈ દીધો. પણ આવશે ખરો ચેનલમાં ગમે ત્યારે મમ્મી પપ્પાને સ્નોમાં લઈ જાય છે એનો વ્લોગ. બાકી અત્યારે એક્સાઇટેડ રહ્યો કે નેક્સ્ટ વ્લોગમાં હવે દર્શન કેવા ઢોસા બનાવે છે ઈ. જો તમે ચેનલમાં નવા હોય તો અમે લાસ્ટ યર જે સ્નોમાં મજા કરી હતી મેં અને દર્શન, એનો અમારા પાસે એનો વ્લોગ છે, અહીંયા છે. એ વ્લોગ ક્લિક કરીને અત્યારે જ જોઈ આવજો. તમે ચેનલમાં નવા છો અને આ વિડીયો નથી જોયો તો બહુ જ મજા આવશે. અમે બહુ જ એન્જોય કર્યું. તો મારો ફર્સ્ટ વિન્ટર હતો, તો અચૂકથી ભૂલા વગર એ વિડીયો જોજો. હું એવું કહું છું કે મજા આવશે. થોડુંક રો હશે, એટલું બોલતા અમે મસ્ત નહોતા, વ્લોગ મતલબ કે વિડીયો એટલા સારા નહોતા શૂટ કરતા, પણ મજા બહુ કરી હતી એ વ્લોગમાં. તો મજા આવશે જોવાની, તો જોઈ આવજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.